મુંદ્રા મધ્યે 12 વર્ષ બાદ જૈનાચાર્ય ભગવંત યશોવિજયજી મહારાજ સાહેબ પધારતા ઉત્સાહ. મુંદ્રા તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે 12 વર્ષ બાદ જૈનાચાર્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયજી મહારાજ સાહેબ આદિઠાણા 5 પધારતા સમગ્ર જૈન સંઘ તથા જૈનેતરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારના તપગચ્છ જિનાલયથી આચાર્ય ભગવંતનું વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના શંખનાદ નારા સાથે બંદરીય નગરી ધર્મમય બની ગઈ હતી. રસ્તામાં ઠેર ઠેર ગૌળી દ્વારા મહિલાઓએ મહારાજ સાહેબનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. મહારાજ સાહેબે માંગલિક ફરમાવતા જણાવ્યું હતું કે તમે પુણ્યનું ભાથું બાંધો તથા આવતા ભવનો વિચાર કરો. ગમે તેટલી સંપત્તિ હશે તે સાથે નહીં ચાલે, પણ તમે પુણ્ય કરશો તે સાથે ચાલશે, તેવું 100% ખાતરીપૂર્વક કહ્યું હતું. તેમણે અનેક દ્રષ્ટાંત આપતા જણાવ્યું હતું કે મનુષ્ય ભવ એકવાર મળ્યો છે, જેને પાણીની જેમ વેડફી ન નાખો તથા આવતા ભવનો વિચાર કરો. લગભગ સવા કલાક ચાલેલા પ્રવચનમાં અનેક દ્રષ્ટાંતો આપ્યા હતા. એક સમયે સામિયાળો નાનું પડ્યું હતું. મહારાજ સાહેબને કામળી વહોરાવવાનું તથા ગુરુપૂજનનો લાભ લોડાઈના મહેતા ગુલાબબેન નાગજીભાઈ ખેતસીભાઈ પરિવારે લીધો હતો. મહારાજ સાહેબે વધુ જણાવ્યું હતું કે વાંકી તીર્થ ખાતે પાર્શ્વનાથ પ્રભુના 2900માં જન્મ કલ્યાણકના પાવન પ્રસંગે તારીખ 24, 25, 26 ડિસેમ્બરના સામૂહિક પોષી દશમના અઠમ તપ કરવામાં આવશે, જેમાં જોડાવવા તેમણે ખાસ ભાર મૂક્યો હતો, જેનો સારો પ્રતિસાદ મળ્યો હતો, જેનો લાભ ડગારાના માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતાએ લીધું છે. 12 વર્ષ અગાઉ ચાતુર્માસ યોજાયો હતો તેવો જ માહોલ જોવા મળ્યો હતો. આ ટાંકણે તપગચ્છ જૈન સંઘના યુવા પ્રમુખ હરેશભાઈ મહેતા, માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયા તથા પાંચે ગર્છના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા. આ ટાંકણે કડકડતી ઠંડીમાં સવારે 5 વાગ્યા પ્રતાપ પરથી મુંદ્રા 10 કિલોમીટર વિહારમાં રીતેશ પરીખ, દર્શન સંઘવી, ભવદીપ મહેતા, પ્રતીક શાહ, હેત દોશી, રાજન મહેતા વિહારમાં જોડાયા હતા, તેવું તપગચ્છ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાએ જણાવ્યું હતું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।